અમદાવાદમાં યોજાયેલ 5 દિવસીય દીક્ષા મહોત્સવ પૂર્ણ થયો, જેમાં એક સાથે 35 દીક્ષાર્થીએ દીક્ષા લીધી છે. આ 35 મુમુક્ષુમાં 10 મુમુક્ષુ તો 18 વર્ષથી નીચેના છે. એક દિવસ પહેલા આ તમામ દીક્ષાર્થીઓ સોળે શણગારથી સજેલા હતા, પરંતુ આજે તેમને તે મોહમાયા છોડી સંયમનો માર્ગ અપનાવ્યો છે. મહત્વનું છે કે આ દીક્ષા મહોત્સવમાં 500 કરોડ રૂપિયાની સંપત્તિ ધરાવતા ભાવેશભાઈ ભંડારી અને તેમના પત્નીએ પણ દીક્ષા લીધી છે. જ્યારે ભાવેશભાઈને દીક્ષાના મહાનાયક આચાર્ય યોગતિલક સુરેશ્વરજી મહારાજા દ્વારા રજોહરણ અર્પણ કરવામાં આવ્યું. તમામ 35 મુમુક્ષુને આચાર્ય ભગવંત દ્વારા રજોહરણ અર્પણ કર્યું. તમામ મુમુક્ષુના ચહેરા પર હરખની હેલી જોવા મળી હતી.
સુરતથી આવ્યો છું સ્પેશિયલ દીક્ષા જોવા માટે અમદાવાદ, કારણ કે આનું અમે સાંભળ્યું હતું અને હું જૈનિઝમમાં બિલીવ કરું છું, પ્લસ મને એની ફિલોસોફી ખૂબ ગમે છે, માટે આવ્યો હતો. વિધિમાં તો એવું હોય છે કે સામાન્ય રીતે એમના જે જૈનિઝમના મંત્રોચ્ચાર દ્વારા એની વિધિ કરવાની હોય છે અને એના દ્વારા આખી પ્રોસેસ હોય છે કે ભાઈ પહેલાં એના મહોત્સવ મંડાતો હોય છે. જરૂરી નથી કે મહોત્સવ કરતો જ, પણ મહોત્સવ કરીએ તો એવી રીતનું હોય છે કે આગળ એની શોભાયાત્રા હોય, શોભાયાત્રા બાદ પછી અહીંયા દીક્ષાની વિધિનો પ્રારંભ હોય, એમાં એમના વેશ પરિવર્તન થાય અને પછી એમનું નામકરણ દ્વારા એમને એક મુનિ તરીકે સ્થાપિત કરવામાં આવે છે. એની વિધિવત એક વિધિ હોય છે.
એટલે દીક્ષામાં જૈન ધર્મમાં એવું છે કે જેટલી પણ અનુકૂળતા મળતી હોય, જે નોર્મલી બધા જ માણસો યુઝ કરતા હોય, તે બધી અનુકૂળતા છોડીને એકદમ પાપ વગરનું જીવન જીવવાનું હોય છે, જેમાં લાઇટ, પંખાથી લઈને નાનામાં નાના જીવને પણ દુઃખ ન થાય તે રીતનું જીવન જીવવાનું હોય છે.
રવિવારે રાજમાર્ગ પર એક સાથે 35 મુમુક્ષુની ભવ્ય 7 કિલોમીટરની રથયાત્રા યોજાઈ હતી. 5 દિવસીય દીક્ષા મહોત્સવના ચોથા દિવસે મુમુક્ષુઓની શહેરના માર્ગો ઉપર ભવ્ય રથયાત્રા યોજાઈ હતી, જેમાં દીક્ષા લેનાર 35 મુમુક્ષુ મોહમાયા મૂકીને દીક્ષા લેતા પહેલા અંતિમવાર શણગાર સજ્યો હતો. 35 મુમુક્ષુ સહિત તેમના પરિવારજનો અને 400થી વધુ સાધુ સાધ્વીઓ ભવ્ય રથયાત્રામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગ પર આ રથયાત્રામાં બેન્ડવાજા, હાથી, ઘોડા સહિત કેરળ પંજાબી નૃત્યનું શહેરવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
નહીં, ઉછામણી બે રીતે હોય છે. એક તો જે મુમુક્ષુઓ જે દીક્ષા લેવાના છે એ વર્ષીદાન કરે, એમાં વસ્ત્ર, પાત્ર, સોના, ચાંદી વગેરે કરન્સી નોટો જે ઉછાળે, જેનું દાન કરે, એ બી ઉછામણી કહેવાય, એ ઉછાળ્યું કહેવાય. પણ એ રોડ ઉપર થયું હતું. જ્યારે દીક્ષાનું વરઘોડો અહીંયા મંડપમાં આવ્યો પછી એમના સાધુ જીવનના 18 ઉપકરણો હોય છે. એમાં ઓઘો અને મુપતિ એની ઉછામણી નથી બોલાતી, એના માતા પિતાનો અધિકાર છે એને અર્પણ કરવાનો. બાકીના જે 16 ઉપકરણો છે એ મુમુક્ષુને કોણે આપવા એની માટેની એક ઉછામણી બોલાય છે, જેને આપણે હરરાજી કહેવાય.
મહત્વનું છે કે અમદાવાદમાં જે 35 મુમુક્ષુ દીક્ષા ગ્રહણ કરવાના છે તેમાં 5 પરિવારો એવા છે કે તેમની દીક્ષા સાથે તેમના ઘરોને તાળા લાગી જશે અને સમગ્ર પરિવાર પ્રભુ વીરના પંથે વિચરશે. Darshal Raval, VTV news, Ahmedabad.